ધી રંગુનવાલા એડજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ધી રોયલ સ્કૂલ રહાડપોર ખાતે આજરોજ તારીખ 14મી ડિસેમ્બર 2023ના ગુરુવારના રોજ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું. ભારત દેશ વિજ્ઞાન ટેકનોલોજીના ક્ષેત્રે આગળ વધી રહ્યું છે અને ઇસરો દ્વારા સંચાલિત ચંદ્રયાન સફળતાપૂર્વક ચંદ્રની સપાટી ઉપર લેન્ડિંગ થયું છે, તો આવા ઉમદા હેતુને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન ટેકનોલોજી ક્ષેત્રે બાળકોમાં ઉત્સાહ વધે એ હેતુથી આજરોજ આ વિજ્ઞાન મેળાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો અને બાળકોમાં વિજ્ઞાન મેળામાં ખૂબ મહેનત કરીને 30થી વધુ વિજ્ઞાન કૃતિઓ, પ્રોજેક્ટ, બારકોડ અને બાળકોમાં રજૂ કરી વિજ્ઞાનની કલાને બહાર લાવવાનો સંકુલ સંચાલક થકી અવસર પ્રાપ્ત થયો હતો અને બાળકો વિજ્ઞાન ક્ષેત્રે આગળ વધે એ જ દિશામાં મહેનત કરવામાં આવે અને બાળકો શ્રી પીજે અબ્દુલ કલામ આઝાદ, ઇસરો ચેરમેન શ્રી એસ સોમનાથની જેમ ભારત દેશનું નામ રોશન કરે એ જ હેતુ અને લક્ષ્ય સાથે વિજ્ઞાન મેળાનો કાર્યક્રમ સમાપ્ત કર્યો હતો.
એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત the royal સ્કૂલમાં આજરોજ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવેલું હતું. ભારત દેશ જ્યારે વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રે હરણફાળ આગળ વધી રહ્યું છે, તો એ બાબતને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓ પણ આગળ વધે અને વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે રસ કેળવાય એ ઉદ્દેશ્યને ધ્યાનમાં રાખીને આજરોજ શાળાના ચેરમેન શ્રી હાજી અયુબ સાહેબ તેમજ પ્રિન્સિપાલ રહીમા મેમ તેમજ શાળાના વિજ્ઞાનના શિક્ષકો રેહાના મેમ, આટિકા મેડમ તેમજ સુહાના મેડમ દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓની અંદર એક માર્ગદર્શન આપી સારો એવા પ્રોજેક્ટનું આયોજન કરવામાં આવેલું હતું. લગભગ 32થી 30 જેટલી કૃતિઓ વિદ્યાર્થીઓ દ્વારા બનાવવામાં આવી હતી અને વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન ક્ષેત્રે ખૂબ રસ કેળવાય અને આમાંથી કોઈક વિદ્યાર્થી ડૉક્ટર અબ્દુલ કલામ આઝાદ જેવા સાયન્ટિસ્ટ બને એવી જ અપેક્ષા સાથે અમે આજરોજ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવેલું હતું. Thank you very much.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।